ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરામાં રાનેર ગામના ભેમસિહ ભોમજી જાદવનો ભવ્ય વિજય. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ભવ્ય વિજય બાદ રાનેર ગામમાં વિજયનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ગામના પૂર્વ ડેલિગેટ શ્રી ભેમસિહ ભોમસિંહ જાદવના વિજયના સમાચાર મળતા જ સમગ્ર રાનેર ગામમાં આનંદનો માહોલ સર્જાયો હતો. ગ્રામજનો અને સમર્થકો દ્વારા ઢોલ નગારા વગાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રેલીનું આયોજન કરી ગામના મુખ્ય માર્ગો પરથી ઉજવણી ભર્યો વિજય યાત્રા યોજાઈ, જેમાં યુવાનો, બાળકો અને મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. વિજય નારા, તિરંગા અને ફુલહારથી આખું ગામ ઉજવણીમાં મશગુલ રહ્યું. વિજય પછી ભેમસિંહ જાદવ મહામનેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ભક્તિભાવપૂર્વક ભગવાનના દર્શન કર્યા. તેમણે જણાવ્યું કે આ વિજય માત્ર મારી વ્યક્તિગત સફળતા નથી, આ રાનેર ગામના દરેક નાગરિકની એકતા, આશીર્વાદ અને સહયોગના પરિચયરૂપ છે. હું સૌનો દિલથી આભારી છું. આ પ્રસંગે ગામના અગ્રણીઓ અને યુવા કાર્યકર્તાઓ પણ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે આ વિજય રાનેર ગામ માટે ગૌરવનો ક્ષણ છે, જે ભવિષ્યમાં વધુ વિકાસના દ્વાર ખુલશે તેવી આશા છે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરે.
આજે થરા એપીએમસીની ચૂંટણીમાં બે હજાર પચીસમાં અમારી પરિવર્તન, ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલનો પેનલનો ભવ્ય વિજય થયો. વેપારી પેનલની ચારમાંથી ત્રણ અને ખેડૂત પેનલની દસમાંથી આઠ બેઠકો જીતી ભાજપની પરિવર્તન પેનલ ભવ્યથી ભવ્ય વિજય થયો છે. એ બદલ આપ સૌ મતદારોનો, રાનેર ગામનો ખૂબ ખૂબ આભાર.
બોલો મહામુનેશ્વર બ્રહ્માણી મહાદેવ.